હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. ફરીથી અમે આવી ગયા છીએ એક નવા વિડીયો સાથે. અને આજે જો આપણે આવી ગયા છીએ દશા માતાજીના મઢે. અને આજે દશામાનો છેલ્લો દિવસ છે, 10મો દિવસ છે. તો જો આજે લાપસી ધરવાની હોય તો એ નિશિતભાઈએ ધરી દીધી છે. અને આરતીને થાળને એ અમે વાર્તાને બધું કરી લીધું છે. તો આજ સાંજે તો છે જાગરણ, તો જાગરણમાં બધા એન્જોય કરશું અને રાતે બહુ જ બધા ગરબા ગાશું, કેમ કે આજે છેલ્લો દિવસ છે તો જેટલા ગરબા ગવાય એટલા ઓછા. તો અત્યારે તો જો નિશિતભાઈ દીવા પેટાવે છે અને પછી મસ્ત એક ફોટો લેવાનો છે, એ પછી આપણે આમ વિડીયોમાં મૂકશું મસ્ત. અને લાપસી આ બાજુ જો ધરાઈ ગઈ છે તો આપણે એમાંથી પ્રસાદી લઈ લેવું. તો ચાલો લઈ લઈએ પ્રસાદી. દશામાં આજે આવ્યા ને કાલ જાશે, દશામાં કાલે જાતા રહેશે. જો આજે લાપસી ધરાઈ ગઈ છે માતાજીને, તો આવતે વર્ષે હવે માતાજી આવશે તો જો દોસ્તો કરી લેજો દર્શન મસ્તીના. જય દશા માતાજી. ચાલો પ્રસાદી લઈ લઈએ, ચોખા ઘીની લાપસી. અને આમાં નિયમ હોય કે 10 મુઠ્ઠી ઘઉંની જ બનાવવાની હોય. તો જો કંઈક આવી છે લાપસી. તો આપણે તો અત્યારે નિશિતભાઈથી જ નહીં ખવાય, પણ આપણે બધા પ્રસાદી લઈ શકીએ. તો ચાલો લેવા એમ છે તો લઈ લઈએ ચોખા ઘીની લાપસી. કોને કોને ભાવે દોસ્તો આવી જાજો પ્રસાદી લેવા અને લાપસી ખાવા. જય માતાજી. મને તો બહુ જ ભાવે. જય માતાજી. ચાલો ઘરે જઈને જમી લઈએ હવે. ચાલો સવારનું જમવાનું, લાપસી, બટેકાનું શાક, ભાત, રોટલા, રોટલી, જી ભાવે આવી જાજો જમવા. આપણે તો અત્યારે રોટલામાં ચોરીને ખાવું છે, બાકી બધાને જીમ ભાવે એમ મંડો જમવા. અને આવી જાજો મિત્રો. અને પ્રસાદી તો ખાસ લાપસી ખાવી હોય તો આવી જાજો. ચાલો હું મંડું હવે જમવા. જમી જ લઈ બરાબર છે, પણ આજ વાડીએ તો જવાશે નહીં, કારણ કે સવારે ઉઠ્યા ત્યારનો વરસાદ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ. અત્યારે તો હાવ ઝાકર જેવો આવે, આમ ઓલો ઝીણી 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 જણ ના પડતી હોય એવો. તો હવે આ રીએ નહીં ને વાડીએ જવાય નહીં. તો આજ તો સીવવાનો પ્લાન છે, થોડું ઘણું આપણું બાકી છે એ સીવી નાખીએ અને બાકી જમીને હવે પછી આગળ નેક્સ્ટ શું કરી એ પછી આગળ જણાવશું. તો ચાલો અત્યારે જમી લઈએ. કાલ સોમવાર હતો ને તે બહુ ભૂખ લાગી. તો જો આપણે આછા મોટામાં તૈયાર થયા એ કે હમણાં થોડીક Reels બનાવી લઈ. તો ચાલો લીલું વાતાવરણ છે ને આજે વાડીએ જવાનું નથી, તો मौके का फ़ायदा उठाते हुए हम बनाने जा रहे हैं Reels. તો થોડીક રક્ષાબંધનની થોડીક મહાદેવની એવી બનાવી લઈ, પછી વળી મેળ આવશે તો કપડાની જોડી બદલાઈ નાખશી, વળી પાછી બધી બીજી Reels બનાવી લેવું. તો અત્યારે તો આ ડ્રેસ પહેર્યો છે એમાં બનાવી લઈ.
પછી વળી બીજા. તો જો કેમેરામેન આપણા કેમેરો હરખો એનો કરે છે સેટિંગ, ત્યાં સુધીમાં હું તો રેડી થઈને હવે બારે ચકરા મારું છું. જોઈ લો કે કયા ગીત ઉપર આપણે Reels બનાવી છે. જો આવી ગયા છે. થઈ ગયો તમારું રેડી?
Ready ready.
તો ચાલો બનાવી લેશું Reels. Done. Baba, Rakshabandhan आ रहा है, मेरे भाई को हर खुशी देना जो वो चाहता है। नोट गिनो जी, जिद छोड़ो जी, फ्रॉड है क्या हम अकड़ू हो तुम, बात बढ़ेगी मांग चढ़ेगी, से पहले पैसे जूते लिए हैं नहीं चुराया कोई जेवर, दुल्हन के देवर तुम दिखाना यो तेवर, पैसे दे दो जूते ले लो, पैसे दे दो जूते ले लो। हेलो,
चाय पर चलोगी?
पागल हो क्या? चाय गर्म होगी, मेरे पैर जल जाएंगे।